લબેકના નારા સાથે ઉમરાહ જીયારત માટે મુસ્લિમોના પવિત્ર ધાર્મિક સ્થળ મક્કા મદીના શરીફ, સાઉદી અરેબિયા ખાતે ડભોઈ જુમ્મા મસ્જિદ કચેરી રોડ ખાતેથી રવાના થતા તમામની આંસુ ભીની આંખોથી રવાના થયો. ઇસ્લામ ધર્મના પવિત્ર સ્થળ સાઉદી અરેબિયા ખાતે આવેલા મક્કા મદીના શરીફ ડભોઈના સિનિયર પત્રકાર યુસુફભાઈ ફાતિયાના બનેવી મક્કા મદીના જિયારત ઉમરાહ કરવા રઝીકભાઈ ગુલામભાઈ મંસૂરી અને તેઓના મોટાભાઈ સિકંદરભાઈ ગુલામભાઈ મંસૂરી અને જુમ્મા મસ્જિદના મૌલાના અનવર અશરફી અને સિદ્દીકભાઈ ઘાંચી અને તેઓના પરિવાર અને નાના બાળકો સહિત આશરે 45 લોકો સાઉદી અરેબિયા ખાતે જવા રવાના થયા હતા અને તમામ મુસ્લિમો પણ પવિત્ર સ્થળના દીદાર કરે અને તેઓને પણ ઈચ્છા પૂરી થાય તેવી દુઆ મૌલાના અનવર અશરફી દ્વારા ગુજારવામાં આવી. જિંદગીની અનમોલ ઈચ્છા પૂર્ણ કરવા મક્કા મદીના જવા માટે અલ્લાહના મહેમાન બનીને રજાકભાઈ મંસૂરી અને સિકંદરભાઈ મંસૂરી સહિત અન્ય મુસ્લિમો જઈ રહ્યા છે. મક્કા ખાતે ઉમરાની વિધિ અને મદીના શરીફમાં ઇસ્લામ ધર્મ સ્થાપક હજરત મોહમ્મદ મુસ્તફાના ગુંબજના દીદાર કરવાનું સૌભાગ્ય તેઓ સહિત તમામને પ્રાપ્ત થશે.
वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज डभोई करियावार से उमरा के लिए, सफ़र मदीना के लिए और सफ़र मक्का के लिए कुछ लोग रवाना हो रहे हैं। तकरीबन ये काफ़िला 48 आदमी का है और ये हमारी रहबरी में है। अल्लाह रब्बुल इज़्ज़त की बारगाह में दुआ है कि मौला ताला इनके सफ़र को अपनी बारगाह में कबूल फरमाए और सही तौर पर उमरा की अरकान अदा करने की तौफ़ीक़ अता फरमाए। मौला ताला जाने वालों को और इनके घर वालों को हर तरह की नेमतों से मालामाल फरमाए। आमीन। अस्सलाम वालेकुम।
कहाँ पे जा रहे हैं?
मक्का मदीना के लिए जा रहे हैं।
कहाँ से?
डभोई से जा रहे हैं।
कितने लोग हैं कुल?
ये कुल फजल इलाही टूर के अंदर 48 आदमियों का काफ़िला है। डभोई से 35 आदमी जा रहे हैं, बाकी जो है वो अहमदाबाद से आने वाले हैं।